કાપી નાખ. હવે આમાં થોડુંક દહીં નાખી અને અને પીસી લઈશું. દરદડી દાળ વાટી રાખી હતી ને તો મસ્ત આથો આવી ગયો છે. ઉપર કેટલી આવી. સ્વાદ અનુસાર namak નાખી દઈશું. ન કરી તો એમને એમ તેલ નાખશું. બેકિંગ સોડા ઈનો પણ ચાલે. હવે એને ઢાંકી દઈશું. હવે આવ્યું છે તો હવે આ રીતે એને. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌ કુશળ હો, આપ સૌનો દિવસ મંગલમય હોય એ જ પ્રાર્થના સાથે દિવસની શરૂઆત કરીએ છીએ. હમણાં આપણી શરૂઆત ઘણી સારી થઈ છે, નવા વર્ષથી સારામાં સારું વર્ષ બેઠ્યું છે. ચાલો, કાલે તમને શુભ સમાચાર આપ્યા અને અહીં હવે દ્રષ્ટિ દીકરી મંડ્યા છે શાક રોટલી કરવા અને હું બનાવું છું વાટેલી દાળના ખમણ ઢોકળા. તો તમને રેસીપી સાથે જ આપી દઉં. કાલે જે પીસ્યું છે એ તમને પેલું આપી દઉં, બરાબર ને?
રસ્તામાં આવ્યા તો સુરત પાસે અમે ખાધા, મને બહુ ભાવે એટલે મમ્મીને આવીને કીધું હવે ખાવા તો પડશે જ, રસ્તામાં કેટલા મળે બહારના, એટલે આજે ઘરે બનાવ્યા છે મારા માટે સ્પેશિયલ.
તો ચાલો બનાવી લઈએ આપણે સુરતી વાટેલી દાળના ખમણ. તમને રેસીપી સીધી આપી છે ને, એટલે એક કામ કરી, કાલે છે ને મેં દાળ પલાળી છે એ તમને બતાવી દઉં. તો મિત્રો, આપણે વાટી દાળના ઢોકળા બનાવવાના છે, જેને સુરતી ખમણ પણ કે. તો એ chanani Dal એક કટોરી મોટી મેં પલાળી રાખી છે બપોરે. હવે એને ધોઈ નિતારી લઉં, પાણી કાઢી. તો જો સરસ મજાની દાળ પલળી ગઈ છે, થોડી તો તૂટી જાય એવી. હવે આમાં થોડુંક દહીં નાખી, એકદમ ઝીણી પાલિશ થાય એવી નહીં, પણ કરકરી આપણે થોડુંક દહીં નાખીને પીસી લેશું. અંદર આપણે જો આપણી પાસે દહીં ન હોય તો લીંબુનો રસ પણ નાખી શકાય અને ઘણા લીંબુના ફૂલ પણ નાખતા હોય છે, ઇન્ટરેસ્ટ બનાવ જલ્દી બનાવવા હોય ને ત્યારે. પણ લીંબુના ફૂલ છે ને સ્વાસ્થ્ય માટે સારા નહીં. તો અહીં આપણે દહીંમાં દરદરા પીસી લીધું છે. જો આવું થોડુંક બરછટ હોય એવું, એકદમ પાલિશ થઈ જાય, ગ્રેવી જેવું નહીં, એકદમ થોડુંક કરકર્યું દરદડું પીસી લેવાનું. હવે આને આપણે રાખી દઈશું સવાર સુધી. આમ ચા દિવસે ચાર પાંચ કલાક રાખી તો પણ આથો આવી જાય, પણ આથો આવે એવું માટે રાખવાનું છે. સાંજે મેં પીસી રાખ્યું છે. હવે આને ઢાંકીને મૂકી દઈએ. બીજા દિવસની સવારે તો અહીં મા દીકરી લાગ્યું છે મેં કરવા માટે. તો અહીં જુઓ, આથો સરસ આવી ગયો છે, ઉપસી આવ્યું છે. આ જે ઢોકળા બનાવીને એનું ખીરું એકદમ પાતળું ન હોય, આવું થોડું કડક ખીરું હોય, કારણ કે ખમણ જેવા જે એકદમ બનાવી નહીં ન હોય. અને અહીં મેં આદુ અને મરચાંની પેસ્ટ બનાવી રાખી છે, એટલે કે કૂટી રાખી હતી એમ, એકદમ પાતળી એની પણ નથી બનાવી. અને સહેજ આપણે હળદર નાખી છે. હળદર જરાક જ નાખવાની, કારણ કે આની અંદર આપણે ઈનો કે જો બેકિંગ સોડા નાખશું ને તો ઘણું લાલ થઈ જશે. અને સ્વાદ અનુસાર આપણે namak નાખી દઈશું અને એને મિક્સ કરશું. મિક્સ કરશું તે પહેલાં આપણે બે મોટી ચમચી પાવડા કહીએ બે, તો એ તેલના નાખી દઈશું. ઘણાનો વઘાર પણ કરીએ, વઘાર કરીને તો ઘણો મજા આવે, સરસ લાગે. નહીં કરો તો આ રીતે પણ ચાલે, નહીં તો આદુ મરચાંને આપણે એકદમ વઘાર કરીને આમાં નાખીએ તો પણ સરસ લાગે. તો આ રીતે મિક્સ કરી લીધું. હવે આપણે એને પર નાખશું baking soda. Baking soda activate કરવા માટે થોડુંક પાણી નાખ્યું અને એને બરાબર એક જ ડાયરેક્શનમાં હલાવશું. એક એક જ ડાયરેક્શનમાં હલાવીને તો શું થાય કે થોડુંક ફ્લફી ફ્લફી થઈ જાય, અંદર હવા ભરાય એટલે પોચું થાય અને એ ફૂલવામાં પણ સારા રહે. તો આ રીતે સરસ મિક્સ કરી લીધું. હા, ધ્યાન રાખવાનું છે કે આનું બેટર એટલું કડક જ રાખવાનું છે. આપણે કેમ ખમણ કે કરીએ ત્યારે એકદમ ઢીલું હોય, થાળીમાં પથરાઈ જાય, તો જો આ રીતે કડક છે અને ડગાવશું ને ત્યારે પોળું થશે એવું. અને આ બાજુ મેં ગરમ પાણી મૂકી દીધું હતું અને અંદર બે લીંબુના છિલકા નાખી દીધા, જેથી કઢાઈ કાળી ન પડે. નહીં તો આ છે ને એલ્યુમિનિયમની ધાતુની કઢાઈ કાળી પડી જાય, નીકળે જ નહીં ગરમ પાણીમાં. તો આ રીતે છિલકા નાખી દેવાના. અને હવે આ રીતે આપણે મૂકી દઈએ આપણું બેટરવાળી થાળી અને એને આ રીતે હવે ઢાંકી દઉં છું. પહેલાં પણ મેં બતાવી છે, આમ કોટનનું કપડું નાખીએ તો શું થાય કે પાણી અંદર ન પડે, વરાળનું પાણી. તો દસ મિનિટ પછી આપણે જોઈએ છીએ, લગભગ બારેક મિનિટ જેવું થયું હતું. તો આ રીતે ચપ્પુથી ચેક કરી છે તો બધી જ જગ્યાએ ચપ્પુ ક્લીન આવે છે, એટલે ચડી ગયા છે. હવે એને કાઢી લઈને અહીં મૂક્યા છે. થોડાક ઠંડા થાય એટલે એના કાપા કરી લેશું આ રીતે. અને આની અંદર વઘારશું. હું સેમ કઢાઈમાં જ વઘારવાની છું, એટલે આ બાજુ કઢાઈને પણ ઘસી લઈશ અને ત્યાં સુધી હું કાપી લઈશ. ઘણા આની પર તડકો નાખે તો લગભગ બધા ખમણ પર કે ઢોકળા પર ઉપર તડકો નાખતા હોય છે અને પાણીવાળો હોય તો પણ નાખે, પણ હું પાણીવાળો નહીં કરું અને કોરા જ વઘારીશ. અને મને કઢાઈમાં મજા આવે. પણ જુઓ કેટલા મસ્ત પોચા થયા છે, જાળીદાર, હજી તો ગરમ છે. તો આપણે કઢાઈમાં વઘાર મૂક્યો છે અને એની માટે અહીંયા મેં મરચાં, લીમડો અને tal લીધા છે. Rai Jiru નાખી અને થોડાક tal નાખશું. અહીં આપણે Rai નાખી, Rai બરાબર ચટકી જાય એટલે નાખશું Jiru.
Jiru થોડુંક ચટકી જશે એટલે નાખી દઈશું અંદર tal. tal નાખવાની સાથે જ આપણે મરચાં અને લીમડો નાખી દઈશું, નહીં તો tal ઉડે ઘણા. એટલે આ રીતે હવે tal પણ પાકી જશે અને મરચાં અને લીમડો પણ પાકી જશે. એ બે પાકી જાય એટલે નાખી દઈશું આપણે આપણા કાપેલા ઢોકળા ખમણ જે કયો તે. તમને મીઠાશ ખાવાની ટેવ હોય ને તો થોડુંક ખાંડવાળું સાકરવાળું પાણી નાખવાનું, તો એ રસદાર પણ થાય ને મીઠા પણ થાય. પણ અમને આ પસંદ હોય છે એટલે આ પ્રમાણે કરે. જો સરસ થઈ ગયા તૈયાર. હવે કરીએ નાસ્તા માટેની તૈયારી. તો બેસી જઈએ નાસ્તો કરવા માટે આપણે. તો કરી લઈએ નાસ્તો. બને છે ને જોતા ત્યારે ગરમ હતા બતાવી નહોતી શકતી. જુઓ જાળીદાર. તો આને લીલી ચટણી સાથે પણ ખાઈ શકાય, સોસ સાથે ખાઈ શકાય, ખજૂર આમલી સાથે પણ ખાઈ શકાય. તો મિત્રો ચાલો સિંગાને ફોલી લઈ. મોનુના ફઈ આપ્યા છે, બહુ જોરદાર છે. દ્રષ્ટિ થાકી રહી બોલતે બોલતે થાકી રહી,
નખર ને આ અંગૂઠા ને આંગળી દુખે આવે કડક.
થાકી રહી ને. મેં આટલા બોલ્યા, દ્રષ્ટિ કેટલા બોલ્યા? એટલે હું બેસી જ હમણાં, એટલે દ્રષ્ટિ થાળી ભરી લીધી પછી બહુ જ સરસ છે જાડા.
બહુ દાણા બહુ મસ્ત હે ભલા.
ઓલા ખારી સિંગદાણા આવે ને એને મોનુને આપ્યા હતા એના ફઈએ.
હમ.
સરસ. ચાલો મિત્રો હવે લઈ લઈએ આપણો સુવિચાર. આજે સુરતી ખમણ બનાવે, આશા રાખું છું કે તમને ગમ્યા હશે. બહુ જ સરળ છે, બનાવજો એ રીતે. અને આજના સુવિચારની વાત કરું, જેની દ્રષ્ટિએ ફોલવા માંડી છે ને એટલે એના પરથી એક આપણે એમ કહી શકીએ કે કોણ સગું છે ને કોણ વાલું છે ને કોણ પ્રશંસક છે. એના પરથી કે કોઈની સલાહથી મંજિલ જરૂર મળી શકે, પણ રસ્તો તો પોતાની મહેનતથી જ મળે. કોઈ સલાહ આપે તો મંજિલ મળે કે અહીંયાથી અહીંયા જાઓ, તો રસ્તો પસાર તો પોતાને જ કરવો પડે. એ જ રીતે કોઈ તમને પ્રશંસક મળે, એ તમને જાણતું હોય, ઓળખતું હોય, કોઈ પ્રશંસક હોય, એને આપણો જે શુભચિંતક છે કોણ છે એને ઓળખવો આપણને પડે. અને શુભચિંતક બહારના વ્યક્તિઓને ઓળખવા પડે. બાકી તમારા લોહીના સંબંધ હોય, શુભચિંતક જો લકાડી ગઈ હતી, હું તો અમારી ભાષામાં લકાડી ગઈ હતી, છુપાવી ગઈ હતી. આ એ થાકીને બોલવા નથી તો એને ગોતી લીધું કામ. ઓફિસે ગઈ ત્યારે રાખી નહોતી ગઈ એની માટે, મને એમ કે
બેઠા બેઠા ફોલાય ને આપ બીજું તો કાંઈ કામ કરી નહીં એક્સ્ટ્રા.
તો આવા શુભચિંતકો દુનિયામાં ઘણા બધા હોય અને એને આપણે ઓળખવા પડે, બરાબર? હવે આ સિંગાને ફોલીએ કે રાખી કરી તૈયારી અને વિડીયોનું કરી છે એન્ડિંગ. આજનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. આશા રાખું છું કે ગમ્યો જ હશે. અને અલ્પાબેને કમેન્ટ કરી છે કે દ્રષ્ટિ છે એટલે રોજ નાનો પણ વિડીયો આપજો. પ્રયાસ તો ચોક્કસ કરું છું, પણ છતાંય વચ્ચે ક્યાંક મિસ થઈ જાય છે. ચાલો હજી કોશિશ કરીશ કે થઈ જાય, કારણ કે દિવસ નાનો થઈ ગયો છે શિયાળાનો એટલે. અહીં સારો લાગ્યો તો વીડિયો લાઈક શેર કરજો. એ જ વાત સાથે આવજો મિત્રો. જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. Bye bye.
ફરીથી મળશું નવા વીડિયો સાથે.
હરિઓમ. દ્રષ્ટિ કે છે ફરીથી સારા વીડિયો સાથે મળશું. <laughs>